વલસાડ ગ્રામીણ પોલીસ સ્ટેશનની હદમાં ગેરકાયદે દારૂની હેરફેર સામે સ્ટેટ મોનિટરિંગ સેલની પ્રતિબંધ શાખાએ મોટી સફળતા મેળવી છે. સેગવીથી મગોદ ગામ તરફના માર્ગ પર શિવ મોટર ગેરેજ પાસે દરોડો પાડીને પોલીસે વિદેશી દારૂની બોટલોનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે સ્થળ પરથી 4 ટુ વ્હીલર, 4 મોબાઈલ ફોન અને રોકડ મળીને કુલ રૂપિયા 6.23 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં રોહિત પટેલ, વલસાલ રબારી, હાર્દિક કુમાર પટેલ અને ભાવિકા નાયકા નામના 4 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેઓ દારૂની હેરફેરમાં ડ્રાઈવર તરીકે સંકળાયેલા હતા. જોકે દારૂની સપ્લાયર સાગર અને રિસીવર અરુણ લંગડી સહિત 7 આરોપીઓ વોન્ટેડ જાહેર થયા છે. પોલીસે આ તમામ સામે પ્રતિબંધ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ પૂછપરછ અને ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. આ સફળ દરોડો પીએસઆઈ UN જાડેજાના નેતૃત્વ હેઠળ પાડવામાં આવ્યો હતો.